સ્વાવલંબી ભારત અભિયાન સંયુક્ત એક દિવસીય સેમિનારનું આયોજન ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યું. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી અને સ્વાવલંબી ભારત અભિયાન સંયુક્ત ઉપક્રમે બૌદ્ધિક સંપદા અધિકાર એ સમૃદ્ધ ભારત બે હજાર સુડતાલીસ માટે એક શક્તિશાળી સાધન પરિપ્રેક્ષ્ય છે એ વિષયે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના ઇજનેરી કોલેજના મધ્યસ્થ કક્ષમાં એક દિવસીય સેમિનાર ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર ચેતન ત્રિવેદીની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ તકે અધ્યક્ષીય ઉદ્બોધનમાં ડોક્ટર ત્રિવેદીએ જણાવ્યું કે યુનિવર્સિટીના Student Startup and Innovation Cell અને સ્વાવલંબન ભારત અભિયાન ઉપક્રમે સમૃદ્ધ ભારત બે હજાર સુડતાલીસની સંભાવના માટે એક શક્તિશાળી સાધન તરીકે બૌદ્ધિક સંપદા અધિકારો વિષયે થયેલ મંથન યુનિવર્સિટીના છાત્રોને નવી શક્તિનો સંચાર કરશે. સ્વદેશીમાં સ્વાર્થને સ્થાન નથી. પોતે કુટુંબના કુટુંબ, શહેરના શહેર, દેશના અને દેશ જગતના કલ્યાણ અર્થે આજે આપણે પોતામાં સ્વદેશીય ઐક્યનો અનુભવ કરી સાર્થકતા પામવાને ઉત્સુક થયા છીએ, જે જગત કલ્યાણ માટે ઉપયોગી અને સાર્થકતાસભર બની રહેશે. ગાંધીજી કહેતા, સ્વદેશીમાં સ્વાર્થ નથી અને છે તો તે શુદ્ધ સ્વાર્થ છે. શુદ્ધ સ્વાર્થ એટલે પરમાર્થ. શુદ્ધ સ્વદેશી એટલે પરમાર્થની પરાકાષ્ઠા. શિક્ષણમાં સ્વદેશી એટલે માતૃભાષા માધ્યમ સંસ્કૃતિમાં ભગવદ્ ગીતામાં કહ્યું છે એમ, સ્વધર્મે નિધમ શ્રેયઃ પરધર્મો ભયાવહ. પ્રકૃતિએ વિશ્વની રચના એવી રીતે કરી છે કે દરેક દેશ ઉત્પાદનના અમુક જ સાધનો ધરાવતો હોય છે, જેને ઈશ્વરી બક્ષિસ કે દેણગીના નામથી ઓળખાવી શકાય. વિશ્વમાં એક પણ દેશ એવો નથી કે જેની પાસે તેની બધી જ જરૂરિયાતો પૂરતા પ્રમાણમાં પૂરી કરવાના સાધનો દેશમાં જ ઉપલબ્ધ હોય. પરિણામે દરેક દેશને ઓછા વત્તા પ્રમાણમાં વિદેશમાંથી થતી આયાતો પર આધાર રાખવો પડે છે અને આ એક નક્કર હકીકત છે. તેમાંથી જ પ્રાકૃતિક પરાવલંબન પરિણમે છે. આ પ્રસંગ સ્વાવલંબી ભારત અભિયાનના પ્રદેશ સંગઠક મનોહરલાલ અગરવાલ, જૂનાગઢના પ્રબુદ્ધ અગ્રણીઓ, વિવિધ કોલેજના આચાર્ય, વિદ્યાર્થીઓ, યુનિવર્સિટીના વિભાગીય વડા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર પરાગ દેવાણીએ અને આભાર દર્શન ડોક્ટર રમેશ સાગઠિયાએ કર્યું હતું. કાર્યક્રમના પ્રારંભે ઘોડાસરા મહિલા કોલેજના આચાર્ય અને સ્વદેશી જાગરણ મંચના જિલ્લા સંગઠક ડોક્ટર દિનેશ દઢાણીયાએ અતિથિઓનું શાબ્દિક સ્વાગત કરી સેમિનારનો હેતુ સ્પષ્ટ કર્યો હતો. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ સેલના સંયોજક ડોક્ટર મૃણાલ અંબાસણાએ અતિથિઓનો પરિચય કરાવ્યો હતો. આ પ્રસંગે અતિથિઓને શાલ અને સ્મૃતિ ભેટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. સમૃદ્ધ ભારતની પરિકલ્પનાને સાકાર કરવા યુવા છાત્રોએ પ્રશ્નોત્તરી કરી જાણકારી મેળવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે અભયભાઈ સોલંકી, અરવિંદભાઈ સહિત સ્વદેશી ભારત અભિયાનના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી.